રેતાળ જમીન જ્યાં બીજા પાક નથી થઈ શકતા ત્યાં તરબૂચની ખેતી આસાનીથી થઈ શકે છે. તરબૂચમાં 90% પાણી હોવાથી ઉનાળાના સમયમાં આની માંગ ખૂબ જ વધારે હોય છે, જેથી ખેડૂત મિત્રો ઓછા સમયમાં પાક તૈયાર કરીને વધુ નફો મેળવી શકે. તરબૂચની ખેતીમાં ફળ એકસાથે પરિપક્વ થઈ જતા હોવાથી એકસાથે વેચી શકાય છે, જેથી બજાર ભાવ સારા મળી શકે છે. અપરેડી ગામની અંદર ભવ્ય ટેન્ટી તરબૂચનું ભવ્ય પ્લોટ નિદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. 160થી વધુ ટેન્ટી અને તરબૂચની વધુ વેરાયટીઓનું વાવેતર કરવામાં આવ્યું છે. 400 ગ્રામથી લઈ 4 કિલો સુધીનું વાવેતર કરવામાં આવ્યું છે. તો જેમ 9% સુગર, 10% સુગર, 15% સુગર, 16.5% સુગર મીઠાશવાળી વસ્તુઓ છે, ત્યારે વિવિધ ફળમાં અલગ અલગ તફાવત જોવા મળે છે અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફ્રૂટ જેવા મળે છે. આ પ્લોટ નિર્દેશનનો મુખ્ય હેતુ કે પોતાની જમીનમાં પોતાની લેબ તૈયાર થાય અને પોતાની જ વસ્તુ અહીંયા ચેક થાય, વિવિધ લોકોના હસ્તે ચેક થાય, તે માટે આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
મેનેજમેન્ટ કરવાનું પાણી. બીજા નંબરમાં કે રાસાયણિક ખાતરનું ટ્રીટમેન્ટ થોડુંક ઓછું કરી અને ઓર્ગેનિક ઉપર જવાનું છે. એના માટે થઈને તમે જુઓ છો પ્લોટમાં વેલાનું આજ કેટલો ગ્રીન વેલા છે.
હા, એટલે આપે ઓર્ગેનિકમાં કઈ કઈ પ્રકારની ટ્રીટમેન્ટ કરી એ પણ ખેડૂત મિત્રોને.
એ ઓર્ગેનિકમાં જે ટોટલી બેક્ટેરિયા છે. બીજા નંબરમાં હું ગૌમૂત્ર અને ગાયના છાણનું જ વધારે યુઝ કરું છું. સ્લરી
અમે સ્લરીનું પ્લાન્ટ પણ જોયું.
જોઈએ, હા.
ખેડૂત મિત્રો, અહીંયા ખૂબ જ સારી એવી સ્લરી બનાવવાનો વ્યવસ્થા.